રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભુખી ગામ નજીક આવેલા ભાદર બે ડેમના ચાર દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે. જ્યારે દસ હજાર ક્યુસેક પાણીની આવક છે તેટલી જ જાવક નોંધાઈ છે. ત્યારે ભાદર બે ડેમ સડસઠ ગામો જેવા કે ઉપલેટા, માણાવદર, કુતિયાણા, પોરબંદર સહિતના ગામો સિંચાઈ અને પાણી પૂરતો પાડતો ડેમ છે. તો ઉપરવાસમાં વિપુલ પ્રમાણ પાણીની આવક થતાં ભાદર બે ડેમ દરવાજા ખોલવાની ફરજ પડવા પામી હતી.
એબી સોજિત્રા, સેક્શન ઓફિસર, ભાદર બે ડેમ. ભાદર બે ડેમ હાલ રૂલ લેવલે સો ટકા ભરાતા તો દસ હજાર પાંચસોનો ઇનફ્લો હોવાથી ડેમના ચાર દરવાજા ખોલી દસ હજાર પાંચસો જેટલો આઉટફ્લો અત્યારે હાલ ચાલુ છે આપણે. આ ઉપરાંત ડેમ સો ટકા ભરાવાથી દસ હજાર હેક્ટર જેટલા સિંચાઈના વિસ્તારને પણ લાભ થવા પામશે. વધુમાં જે ડેમના પીવાના પાણીમાં જે ધોરાજી, ઉપલેટા, જામ ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાના સડસઠ ગામોને પીવાના પાણીનો પણ લાભ થવા પામશે. નીચાણવાળા વિસ્તારના જે ધોરાજી, ઉપલેટા અને કુતિયાણા સહિતના જે તાલુકાઓ છે એના ગામોને નદીને પટમાં અવરજવર નહીં કરવા અને સાવચેત રહેવા સૂચના આપવામાં આવે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.